જબરજસ્ત પાણી આવે. આ વરસાદનું પાણી ભરાણું ત્યાંથી પાણી ખેંચવાનો વિચાર. હા, ખેત તલાવડી જેવું થઈ.
ચાલો ભણાઈ દઈએ આપણે.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણા બ્લોગમાં ફરી તમારું. અને આજે આપણે મરચી પાવા માટે મોટર ચાલુ કરવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. અત્યારમાં મોટરની ફલંજ ફિટ કરવાનું કામકાજ થઈ ગયું છે.
આ લાગી હાલવાનું. આ બાજુ આ બાજુ લે ફૂટવા લે.
બધું ચેક કરી દે. મોટર પછી હોય ને
અરે નહીં યાર, આ લગડી ફીટ કર.
એ નવું લાવી દીધું એવી.
બબ્બા હલાવો ને, આ પકડ રાખો ખાલી.
લે હેડે.
એટલે બસ એને નહીં કામ નહીં, ખાલી હલાવો ને એમ એમ ચલાવો ને બસ બસ તું આપણે ફીટે કરી નાખે. હા, તારો કટ હમણાં મોડા લેવા
અહીંયાથી પાણી નીકળી જાય તો મોટર પાણી ના ઉપાડે પછી મિત્રો.
ના પડે.
બધું સેટઅપ આપણું ઓકે થઈ ગયું છે.
હવે પોણે બમો પડશે.
પાણીનો બંબો પાડવામાં વધારે પડતી વાર નહીં.
એટલે બહુ આપણને બી પેલા એ તો પલળી રહ્યો એટલે બહુ હોય એટલે ત્યાંથી ઈટ લઈ ગયો હતો.
મૂકી દે અહીંયા. એ જ નહીં, શીલે બોધી દે બરોબર. અહીંયા શીલો નતો એક.
પેલા ફૂટબોલ ભાઈ ને કોઈ શીરો કોઈ
આમ તો અહીંયા ફૂટવાલ સંજય અહીં ઉપાડીને ભર્યો હોત ને તો એ ભરે જોત. અહીંયા ઉપાડી રાખને ડોલે ડોલે ચિયો ભરે ખાલી નોમે ના ભરે જોત વિસ્કા.
એટલે તો ભર દે ને એટલે
હા રેડો અહીંને ભરી જા. હા તો છો કોઈ તકલીફ પડવાની.
પોણી વળી રહ્યા ને તો કાઢી રહ્યા.
તો ફાઇનલી મિત્રો આપણે મોટર ચાલુ કરી દીધી છે અને બંબુ પણ પડવા લાગ્યો છે ખેતરમાં. આપણા વખરામાંથી પાણી કાઢીએ છીએ આપણે.
મિત્રો, ફાઇનલી આપણા ખેતરમાં પાણી પાવાનું ચાલુ થઈ ગયું છે. બંબુ પણ બતાવી દેવાનો છે.
હું તો કઈ ખબર પડશે.
જબરજસ્ત પાણી આવો. તમે નાખ્યું ને પેલું ખાતર? અલ્યા, નાખી દો કઈ યાર.